ડુમસ વિસ્તારની ઘટના, લાખો રૂપિયાની રદ થયેલી જૂની નોટો મળી આવી. જૂની પાંચસો અને એક હજાર મળીને પંચોતેર લાખ મળી આવ્યા. ડુમસ પોલીસે ચાર ઇસમોની અટકાયત કરી. ભારતમાં નોટબંધી તો વર્ષ બે હજાર સોળમાં થઈ, પરંતુ હજુ પણ જૂની નોટો પકડવાનું યથાવત રહ્યું છે. સુરતની ડુમસ પોલીસે ચાર ઇસમો પાસેથી પાંચસોથી હજારની જૂની ચલણી ચૌદ હજાર પાંચસો નોટ જપ્ત કરી હતી. હાલ તો પોલીસે કુલ પંચોતેર લાખની જૂની અને રદ થયેલી ચલણી નોટ મળી આવતા અનેક પ્રશ્નો સર્જ્યા છે. જે તે સમયે બદલાવી ન શક્યા હોવાથી પડી રહી હોવાનું પોલીસનું માનવું છે. જોકે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ભારત સરકાર દ્વારા આઠ નવેમ્બર બે હજાર સોળના રોજ જૂની ચલણી નોટ અંગે નોટબંધી કરવામાં આવી હતી. પાંચસો અને હજારની નોટ માર્કેટમાંથી સરકાર દ્વારા પરત લેવામાં આવી હતી. ત્યારે સરકારે દાવો રજૂ કર્યું હતું કે મોટાભાગની ચલણી નોટો પરત આવી ગઈ છે, પરંતુ અનેક જગ્યાએથી હજી પણ લાખો રૂપિયાની જૂની ચલણી નોટો મળી આવી રહી છે. ત્યારે સુરતના ડુમસ વિસ્તારમાંથી પોલીસે ચાર ઇસમોને પંચોતેર લાખની જૂની નોટો સાથે ઝડપી પાડ્યા હતા.